જનરલ બોલરા કેને ડન આજરોજ પાદરા તાલુકાના કરકડી ગામે આવેલ બેસ્ટ વેલ્યુ જે કંપની છે બેસ્ટ વેલ્યુ કંપનીની અંદર કામ કરતા જે કામદારો છે તેઓને જે બોયલર એમનું જે ડિપાર્ટમેન્ટ છે એની મેં બોઇલરની અંદર પાંચ કામદારો કામ કરતા હતા અને પાંચ કામદારો કામ કરતા હતા એનીમાંથી કંપનીના પ્રોડક્શન ઓછા થવાના લીધે એ લોકોને એક એક કામદારને ઓછો કરેલો હતો અને જે ચાર કામદારો છે તેમને વધારે લોડ પડતો હતો એવું એમનું કહેવું છે કામદારોનું અને એમને ઘણીવાર રજૂઆતો કરી છે મેનેજમેન્ટ સાથે એના એન્જિનિયર સાથે કોન્ટ્રાક્ટર સાથે કે ભાઈ વધારે લોડ પડે છે તો એક વ્યક્તિ તમે પાછો અમને વધારીને આપો પણ વીસ દિવસ થાય આજે પહેલી તારીખની વાત હતી આજે વીસ તારીખ થઈ આજ સુધી મેનેજમેન્ટ કે કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનું નિરાકરણ ના આવતા કામદારોને હાલાકી પડે છે અને વધારે લોડ પડવાના કારણે કામદારો એન્જિનિયર સાથે વાતચીત કરીને ગેટ પાસ લઈને એ લોકો બહાર નીકળી ગયેલા છે અને એમની રજૂઆતોને ધ્યાનમાં રાખીને મેનેજમેન્ટે એમનું જે એક વ્યક્તિ વધારવાનું જે એમની માંગણી છે તેમને ક્યાંક ને ક્યાંક એ લોકો એવું કીધું છે કે આજે પણ નહીં વધે અને વરસ થશે બે વરસ થશે તો પણ વધે નહીં ચાર વ્યક્તિઓ દ્વારા બોઇલર ચલાવવામાં આવશે પણ કામદારોને આ જે ચાર વ્યક્તિઓ સાથે જે પ્રોડક્શન કાઢવાનું હોય છે લોડ પડે છે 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 એમને કામમાં વધારે પડતો કરવાના તેઓની કે જો જો વ્યક્તિઓ દ્વારા આ કામ કામ કરવામાં આવે તો થઈ શકે પણ કંપની આટલા વર્ષ સુધી તો પાંચ વ્યક્તિઓ સાથે કામ કરાયું અત્યારે ચાર વ્યક્તિઓ સાથે કરાવવા માંગે છે પણ એમને લોડ પડે છે તે માટે કંપની મેનેજમેન્ટ એ એક વ્યક્તિને વધારવા માંગતું નથી માટે કામદારો હવે અમની જે રજૂઆત છે કેમ કે ઘણા કામદારો એવા છે કે જે છ સાત વર્ષથી કામ કરે છે અને એ લોકોને અત્યારે બહાર બેસવાનું જ્યારે વારો આવે છે કંપની તરફથી પ્રોડક્શનના ઓછા અભાવના કારણે આ કંઈક જે પણ પ્રક્રિયા છે એ કરવામાં આવી છે તો કામદાર જે ભાઈઓ છે એમને આવે લીગલ પ્રોસેસની અંદર અમારી ટીમ હકની વાતની ટીમ કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે એના સ્થાનિક મીડિયા કર્મીઓ છે એ તમામ લોકોનું સાથે રાખીને એક કામ આપણા લેબર કમિશનર વડોદરા જિલ્લાના છે તેમને આ રજૂઆત કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર રજૂઆતને ધ્યાનમાં રાખીને કોઈક નિર્ણય આવે એવી પાદરા તાલુકાની અંદર મેનેજમેન્ટની વાતો કરતી હોય ને તો આપણે પણ એમને ડિસિપ્લિન મેનેજમેન્ટ શીખવાડવું પડશે કઈ કંપનીની અંદર કેટલું પ્રદૂષણ ફેલાવવામાં આવે છે કેટલા પાણી છોડવામાં આવે છે એ બધી જ આપણને ખબર છે પણ કામદારોને ક્યાંક શોષણ કરવાની વાત આવે તો ચોક્કસથી આ લોકો ક્યાંક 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 ની વાત કરીને આપણે દબાવવા માંગે છે તો આવનારા સમયની અંદર કામદારોએ જ આવવું પડશે કામદારે પોતાના હક અધિકાર માટે લડવું પડશે બોલવું પડશે પણ આ લોકો કોઈ પણ જે બોલનાર આગેવાન કે કામદાર હોય છે ને એ લોકોને દબાવવા માટે નોકરીથી કાઢી મૂકવાની ધમકી આપે છે અને એના લીધે જ કામદારો બોલતા નથી ને એના લીધે જ કામદારોનું શોષણ વધારે ને વધારે પાદરા તાલુકાની મેં થાય છે તો હું આ મીડિયા મિત્રોના માધ્યમથી આ વિડીયોના માધ્યમથી તમામ કામદારોને કહેવા માંગુ છું કે પોતાના વિસ્તારની અંદર પોતાની કંપનીની અંદર જ્યારે આવી કઈ સમસ્યાઓ થતી હોય તો કોઈ પણ ધાક બીક રાખ્યા વગર બોલતા થજો કેમ કે તમારા એક વ્યક્તિના ના બોલવાના લીધે હજારોની સંખ્યાઓમાં કામદારો બોલતા નથી એ લોકોમાં બીક ધાક ભરાઈ જાય છે અને આવી રીતના કંપનીઓ પોતાની મનમાની ચલવે છે તો હવે આગળના સમયની અંદર આપણે જે લીગલ પ્રોસેસમાં જવાનું છે એ વડોદરા લેબર કમિશનરને આપણે એક અરજીના ભાગે એક એક્શનના ભાગે આપણે ત્યાં આગળ જે રજૂઆત છે એ કરીશું અને જોઈએ છે લેબર કમિશનર કંપનીનો ફેવર કરે છે કે કામદારોના હિતમાં કોઈ નિર્ણય લઈ શકે Yeah no.